વર્ષાબેન મેં આગળ આવે.
આ તો ખાલી છે.
ઈ ખાલી છે. આ છે ને વર્ષાબેન.
મારી ગુલાબી થેલી લઈ લે.
હમણાં
થેલીમાં ચાવી છે ઘરની.
ગુલાબી થાય. આ થેલી
રાજુ અંદર આવતો રે ભાઈ. અંદર આવતો રે.
આવું ને મારા દુકાન છે, મારે અહીંયા.
હાલો હાલો, ચાલુ થઈ જાઓ લાઈનમાં બધા.
મારી બિચારા હાલી ન હોકે.
ચાલો બધા ધીમે ધીમે બહાર આવજો. ઊભા કોઈ ના રહે અત્યારે, કારણ કે ચા પાણી જમવાનું બાકી હોય ને એટલે.
એક જ મિનિટ ઉભા રહ્યો લીલાબેન, તમે સીધ જાઓ.
ક્યાંય ન જતી બાપા, કે તમે કીધું બહાર નીકળો એટલે નીકળ્યા.
ના ના, ઉતારે છે. અહીં આવતો જ.
સૌભાગ્યે સપુતરે નાગલા પૂજન પ્રતિકભાઈ દર્શન.
મનુષ્ય લોકની અનેક ભૂલ થાય. કોઈ આપને દાદા એટલે કચડી દે, કોઈ માર નાખે લાકડીએથી, તો એના જેવું આપણે ન થવાય. તો એ કે તો હું કરું, હું તો એને બટકું ભરવાનું જ છું. દૂધ ઠારીને બોલાવે તમને, હાલો પી આવી. તો કાઢતા બધા કડાઈમાં પડે તો ગરમ દૂધમાં ખદખદે તો બધા બળી ગયા, બળી ગયા ને.
નામ બોલજો તમારું.
મારું નામ ચંદ્રિકાબેન પેરાણી. અષાઢ મહિનામાં નાગપંચમનું પૂજન કરીએ છીએ. સૌ ભાઈઓ બહેનો પૂજા કરવા આવે છે અને વાર્તા કથા કરું છું. આજ કેટલા વર્ષોથી અમારી ઘરે પૂજન થાય છે.
નાગપાંચમનો માહિતમ શું છે?
નાગપાંચમનો મહિમા એ છે કે નાગ બાપાને દૂધ ને બાજરા ને શ્રીફળ ને વધારવાનું અને બધાની મનોકામના બાપા પૂરી કરે છે. 200 વર્ષથી અમારી ઘરે પૂજા ચાલુ છે.
તમારા ઘર સિવાય બીજે ક્યાંય પૂજન થાય છે?
ના, એ દિનુભાઈ રૂઘાણી ન્યા, દિનુભાઈ રૂઘાણી છે ન્યા થાય ને અમારે ઘરે થાય.
બે દિવસમાં 4067 ઘટ્યા, હજી ઘટશે. સોનાના ભાવ ઘટે છે ને. ગબડીયો 4067 બે દીમાં ઘટ્યો, આજે ઘટશે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે નાગપાંચમ છે અને અમે દિનુભાઈ રૂઘાણીના ઘરે અહીં પૂજવા આવ્યા છીએ. અમે વર્ષોથી આ પૂજીએ છીએ અહીં. અમે તો પૂજીએ પણ સર્વ જ્ઞાતિ બધા બહેનો અહીં પૂજવા આવે છે સર્વ જ્ઞાતિની. અને અમે આજે ઠંડુ ખાઈને એકટાણું કરીએ છીએ. આજે બાજરો અને ચણાના લોટનું જમીએ છીએ અને દિનુભાઈને ત્યાં અમે પ્રસાદી લઈને જઈએ છીએ અને બધા ખૂબ આનંદથી અહીં પૂજીએ છીએ. વર્ષો થયા.
થાળી કરસા વગેરે અમે બધું કરીએ છીએ.
હા, સરસ કરીએ છીએ અમે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ.
તમારું નામ શું છે બેન?
ચંદનબેન અભાણી.
આપણું ટિફિન બધું આપણું.
આજે નાગપાંચમ છે. અમે અહીંયા કેતનભાઈના ઘરે પૂજવા આવીએ છીએ અને એકટાણું કરીએ, નાગ બાપાની પૂજા કરીએ ને બપોરના આપણે બાજરો ને ચણાના લોટનું ખાઈને અમે બધા એકટાણું કરીએ ને અહીંયા વાર્તા કરીએ ને કરસા ને પૂજન ને આરતી ને એવું બધું કરીએ.
વંડીએ બધું રાખ્યું ને? હા, બધું ન્યા રાખ્યું.
રિક્ષા ન હોય. એમ કે પછી વાર્તા બાકી.
એટલે ઘરના ગેટનો ફોટો લઈ ગયો ને કોઈ
હા, જો મધુબેન નો પેલા લેજો.
હું તો વાયા આવીશ તમારી હવે ઉતરી હતી.
આ તો વયા જાય.
ભાભી, ઓલી થાળીમાં અંબાઈ ગયું મને.
પૈસા પણ છે.
હોવામાં તને આજ ખબર પડી કે તો કે જો બેન, તમારે કાંઈ કામ કરવાનું નથી, નાની હોવે તમારા ભાઈને સાચવવાના છે કુંવરને. તો એ કે હવે આવી ગયું હોય વરા પૂરા, હવે તો કોઈ મા બાપ થોડા દીકરીને મારે, તો એને તો હાથ દીધો ને બીતા બીતા.
મારું નામ દિનેશ કુમાર વ્રજલાલ રૂઘાણી. મારે ઘેરે આજે વર્ષોથી અંદાજિત 100 વર્ષ ઉપર જેવું થઈ ગયું છે ત્યારથી, તેમજ રમણીક બાપાને ઘરે પણ 100 વર્ષ ઉપરથી નાગ બાપાનું પૂજન થાય છે. અને આ લોહાણા માટેની સ્પેશિયલ નાગપાંચમ છે. અને આ નાગપાંચમના દિવસે દરેક ધર્મપ્રેમી બહેનો અહીંયા પૂજા કરવા આવે છે. દરેક જ્ઞાતિના બહેનો પણ અહીંયા પૂજા કરવામાં આવે છે. બોલો શ્રી જલારામ બાપાની જય.
બેનના વિદાય લેવો ને એટલે હું ગમે ત્યાં જઈને કઈડી લઈશ. તે બેન કે હવે તારે ઘરે જવાનું થયું. કે હું ન જાઉં, બધું ઘર બાર બધું મારે અહીંયા. કે એવું ના.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ. સમસ્ત રઘુવંશી પરિવાર દ્વારા આજ રોજ અષાઢ વદ પાંચમના દિવસે શાસ્ત્રી શ્રી કેતનભાઈ બેરાણી રઘુવંશી સારસ્વત બ્રાહ્મણ ભાગવત કથાકાર પુષ્ટિ માર્ગીય માળિયા હાટીના અમારા ઘરે આજે 225 વર્ષ થયા આ નાગબાપાનું એક જ જગ્યાએ એક જ સ્થાન ઉપર પૂજન કરવામાં આવે છે. રઘુવંશી લોહાણા જ્ઞાતિની આ અષાઢ વદ પાંચમ એટલે કે નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે. અને વીરદાદા જસરાજ ભક્ત સંત શિરોમણી શ્રી રઘુવંશી જલારામ બાપા અને પ્રભુ શ્રી રામ સમસ્ત રઘુવંશી સમાજને ખૂબ ખૂબ આયુષ્ય આપે અને અમારા સારસ્વત બ્રાહ્મણના પણ ખૂબ ખૂબ આશીર્વાદ. આજનો દિવસ નાગપંચમીની સમસ્ત રઘુવંશી સમાજને શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.